પોરબંદરના છાયામાં ચાણક્ય સ્કૂલ પાસે રહેતા રાણીબેન ભૂપતભાઈ ખોટી શહેરમાં શાકભાજી લેવા આવ્યા હતા, ત્યારે હોટેલ લીલાસ નજીક એક મહિલા અને ત્રણ યુવાને તેમને ઘેરી લીધા હતા અને સોનાનું ચેઇન, બુટ્ટી અને રોકડ સહિત એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ લૂંટીને નાસી ગયા હતા. તેઓ રિક્ષામાં બેસીને પેરેડાઇઝ ફુવારા પાસેથી પસાર થતા હતા ત્યારે પોલીસે તેઓને પકડી પાડ્યા હતા. પકડાયેલા લૂંટારુઓમાં મહેસાણાના વિજાપુર ગામની મીના ભીમા શુક્લા તથા તેના સાથીદારો જસવંત સલાટ, રતન રાઠોડ અને કૈલાશ રાઠોડ હોવાનું બહાર આવ્યું હતું. પકડાયેલા આ ઇસમો પ્રવાસન સ્થળો ખાતે પોતાની ઇકો ગાડી લઈને જતા હતા અને ત્યાં પસાર થતા લોકોને આવવા જવાનો રસ્તો કઈ બાજુ છે તેમ પૂછપરછ કરી નજર ચૂકવીને દાગીના અને રૂપિયા સેરવી લેતા હોવાનું જણાવ્યું હતું અને તેમની સામે અનેક ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂક્યાની પણ કબૂલાત કરી હતી. તેથી પોલીસે તેમની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ ઉપર લીધા હતા અને તે પૂર્ણ થતાં જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે.